જય માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? એ બધા મજામાં જ હશો. આજે ફાઇનલી આપણે જો મેન ડોર આવી ગયો છે. હજી પેક છે એટલે ખબર નહીં પડશે. આ છે જારિયા જારિયા એમ મેન ડોર. આ છે સ્ટોર રૂમ. સ્ટોર રૂમનો અહીંયાનો જો મસ્ત છે. પછી બેડરૂમના, ઓ આ છે બેડરૂમનો, જો કંઈક આવા જ છે બેડરૂમના બંને. કેવા છે કોમેન્ટ કરજો. આ તો લાગી ગયો છે, લાગશે ત્યારે મસ્ત લાગશે. હજી ઓલા લોકને કંઈ સાથે લેતા આવશે એ તો. આવી છું આ બાજુ ખેતરોમાં આપણા પાડુડાઓને ગોત. હલે લો ટેકુ ક્યાં પહોંચી આવી? બે ત્રણ કિલોમીટર દૂર આવી ગઈ આપણી વાડીએ. હવે આમને બધે વાડીએ પહોંચાના અઘરા હે. હલો છટાઈ ગયો બે કિલોમીટર. આપણે તો લઈ લીધી છે હોન્ડા. મારો ભાઈ પાછળ લઈ આવશે. આપણે નીકળ્યા ઘર તરફ. કેટલી વાર લાગે, ધીરે ધીરે હાલે છે. કેટલી વાડી દૂર, આટલા સુધી પહોંચી ગયા, શું ખબર હતી. રસ્તો જો કેવો મસ્ત ગ્રીન ગ્રીન દેખાય હો. ચોમાસામાં મજા આવે. વિડીયો બનાવ્યો પણ નહીં ને આજે તો અપલોડ પણ નથી કર્યો છ વાગે, કેમ કે કાલે મેં ઉતાર્યું ન હતું ને પછી આજે આપણી પાડીઓને ગોતવા ગયા હતા, પછી છ તો વાગી ગયા ક્યારના, તો પછી મૂકી દીધું આજે. હવે ડેલી બ્લોગ તો નહીં થઈ શકે, ખબર જ છે. બે બે ત્રણ ત્રણ દિવસ પણ નહીં આવી કદાચ, એવું થાય તો જોઈ લેજો. બાકી પછી જે દરવાજા લગાવવા વાળા આવ્યા હતા એ ખાલી મેન ડોર થોડું કર્યું છે, બાકી વળી કાલે આવશે તો બતાવીશું તમને, નાખી દેશે ને એટલે.